અરે આ હમણાં તો ખેતરમાં જ્યો ને આ ફોન આમ હું આબા માંડ્યું છે. ઓ પાહુ હા ને જે આબા માંડ્યું ફોન આમ કે હા ને ચોરીઓ થાય છે. એટલે મારે તો બેહોનો તો આખો તબેલો છે અને પાહુ જો હારું ના જઈએ તો કેટલું બધું નુકસાન થાય. રાતના દારો હારી આવી મજૂરી કરી હોય અને આવું ચોર લઈ જાય તો શું કરવાનું? ને મારે તો પાહો પેલો બોર હું નો છે એટલે મારે જવું પડશે. ઓહો
આ ગાભુ,
હા છોકલાઈ, અરે યાર હું ખેતરમાં ઉપર્યો છું.
અલ્યા તો હેડું યાર, એવું છે?
ઓહો
આ મોચો ને બોચો લઈને તું તો જબરો હેડ્યો છે.
ઓહો યાર છોકરા હે ખેતરમાં જવું છે.
એવું છે?
ઓહો તને ખબર નહીં
હા હા, મને હું ખબર?
બોર હુનો છે અને બેહોનો તબીલો હુનો છે.
ઓ તારી એવું છે?
તાન
હા, કે હું આવે છે ફોનમાં?
ફોનમાં હા તમને ખબર જ નહીં.
ખેતરમાં બેહવું હોય બેહવું બે
બે રસ્તો આપણો જ છે ને.
ચા ને યાર.
ફોનમાં હા ને અમને એવું આવે છે કે આ ક્ષેત્રમાં ચોરીઓ થાય છે.
હા, એવું? હા, અરે આ મને તો ખબર જ નહીં લે.
ઓહો અને મારા પાડોશમાં હા ને બે બેહો આજે જતી રહી છે.
હા, અરે તારી અમારે તો ફોન નહીં એટલે આવું બધું અમે જોતા જ નહીં.
ઓહો એટલે તમે ચેતી જજો પાહા.
ઓ તારી કોક કરવું પડશે યાર. તાર
તમારે તો પેલા એંડા ને બેંડા હા ને હુના પડ્યા છે.
હું ના છે ને તું પાછો આજનો દાડો જહી ને તો પાડોશમાં નજર નાખતો રહેજે.
બીક તો લાગે છે પણ જવું પડે સોગલે.
જવું તો પડે ને તાન, આપણો માલ છે યાર.
તાન રાતના દારો કાઢે છે ને આમાં હારું પેલી એ હે ને એંડા ને બેંડા મારે તો થઈ ગયો ખરાબ હે ને તે કોથરા કાઢેલા પડ્યા છે.
હા, એવું?
ઓહો
અમને ઠેસર જતું તું, તમારે છે તમ જતું તું?
ઓહો યાર, અરે ઢગલે ઢગલા મારા હે ને બોરનું પોણી ચાલુ છે ને બોરે હું નો છે
ઓ તારી તો તો જવું પડે યાર. અરે
તાન હું
જબ્બર ટાટો હલારો થયો હો.
ઓય હલારો તો હે ને યાર, આમાં શું કરું કે આમાં જ્યાં વગર ચાલે એવું નહીં.
ચાલે નહીં પણ તું ગયરો છો, અમે તારા છોકરા નહીં જાય એવા?
નહીં જાય હવે બધા મારા જે કોમ ચોર છે.
અરે રે તારે જબ્બર ઉપાધિ હ, મ કરવાનું હું
એમને તો પાહુ કે મરી જાય તો સારું.
એવું કહેતા હતા.
ઓહો એવું કે હ પાહુ.
ઈંડા હુકાય હ.
ઈંડા હું કાય હે?
ઓહો, પેલો ગાભુ તો એનું જ પાપા કરે, મને તો પોણી આવતો જ નહીં.
નહીં હાલ તો એ આપણે જઈને કહીએ તાન
તાન કે આવું તો પડશે જ ને,
કે ઈંડા અમાર તો હું કાય હે, હું કરવાનું?
એ જ ને.
તે જઈને કહીએ તાન આપણે.
હા, એના ઘેર જ જવું હતા.
એ હારું તાન હેડો.
ચાલતું હોય યાર.
અરે છોકરા, ચમ રસ્તામાં રસ્તા બેઠા હો?
હા, રસ્તામાં બેસી જાય વળી, અમારી મરજી.
તમ નવરા પડી ગયા?
નવરા તો કોઈ નહીં. હું જતો તું એ છોકરોને એવું નહીં કરવાનું, ગયરો છો યાર.
અરે સીધો રે ને તું દોસ્ત ખેંચે હગન ધોતું ખેંચા તાન કહી દો તાન.
હમ દેખતો તો
આ એ વળી એક તો નવરા પડીને આવી જાય છે નહીં.
અરે હું લે ખેંચું.
તાને એવું યાર. હમ
અમે ખેતરમાં જતા હતા તે હોય છોકરીને જોઈએ તો બેહીએ પછી જઈએ ઘરી.
તાન
તે અત્યારે છે ખેતરમાં ગાલ્યા કોઈ?
અરે યાર મને તો ખબર નહીં યાર,
તાન તું ફોન ફોન નહીં જોતો યાર, માર જોડે જ નહીં તે નહીં જોતો, પણ તારા આવડો મોટો ફોન જ જોતો હોય તો
એ છોકરાનો છે.
તો
એવું છે?
ઓહો
બરાબર. મને તો કોણ લઈ આલે ફોન? એ
ફોન તો જોવું લે.
પણ જે જોવાનું એ નહીં જોતું હોય, બીજું બીજું જોવે સાહેબ.
ઓહો, પેલું ઓમ ઓમ કર કર કરતો હશે.
ઓહો તાન
એક દાડો તારો ઓમ જ જવાનું હોય, નહીં ખબર?
એવું તો અમન આમ જ આવડે, બીજું કશું ના આવડે.
હા તે જજો, વધારે જ ઓમ વધારે જ જશો તાન તમે.
એવું આમ જ જશે બીજું તો.
હમ.
આ એના જેવો જ છે.
ઓહો, મન બુદ્ધિના ભેગા થયેલા કે બે જણા.
ઓહો ઓહો, અને તમે બે તમને આમ જાઓ છો કહું
તમે તો ગોમો હેડે હતા.
એવું છે?
ઓહો,
તમને કોઈ ખબર છે કે નહીં?
ચેવી
અરે ગામમાં વાતો થાય ને અમને તો ખબર નહીં લે ગોવા.
કશી ખબર નહીં. ગોમના તોરા અરે ઓટલા અને ઘરના તોરા રોટલા, અને પછી ને કોકીઓના પક્ષે ટેશનના ગોટલા. એમ કેવું છે યાર.
ઘેરથી તમને તો છોકરા ખેતરમાં કાઢી મૂકે લાગે.
અરે ચોય દસ ઊભા કાઢ્યા નહીં યાર.
તમે તો ખાટલો ને બાટલો લઈને હેડે હો.
એવું નહીં, ઓય ખેતરમાં જતો હતો ને તે સોગલે આયા મૂકો ગરીક બેહીન પૈ જઈએ, અને તમને તો કોઈ ખબર નહીં પાહી.
ચેવી લે
આ એ લાગે હે ને ખેતરમાં રહેતા નહીં કે ગોમમાં રહેતા નહીં, અમને તો કોઈ ખબર જ પડતી નહીં.
ઓહો, ચોક બીજે જ રવા જતા રે, એમાં તો એવું લાગે.
ઓહ, અને કોક ડખો થશે ને પછી કહે કે તમે મને કીધું નહીં પાહુ.
કીધું નહીં.
ઓહ
આખો થશે લે.
એ તારી તને ખબર જ નહીં.
ના,
ઓને બાપરા ને એ જ જોવાને હજુ તો મને પૂરી વાત કરી નહીં. થોડી હાસી પાતળી તો કરી, પણ આખી વાત હું એ જાણતો નહીં.
તમને બેને ચેક ભમાશે તને ખબર પડશે.
એ આ કને ભમાવાની વાતો કરે છે આ?
અડધી રાતે ખેતરમાં નાઠ્યા હોતે.
એવી તો તાકાત નહીં પડી હો કે બે વાઘા ઓમન બેને ભમાવ.
અને એવા તો તારા જેવા હત્તર આવશે તો એ નહીં મેર પર.
હા, એ તને કહી દઉં,
ઓહ
એટલે મારા મારા એ મોટા મોટા લોકો પડ્યા હા.
એ ગમે તેટલા હોય પણ ઈવન ઘરના હોવ. મને ગાભુ બેન તો જો કોઈ કોગરી અડાડે ને રાતે તો ના જ આવું. હમ, મારા બપોરે આવું.
હમ એટલે જોજે બોલો હા,
અરે એ તો બોલા, એ તો મારો ભાઈબંધ છે, ખરા બપોરે આવ કે હોજી આવ, પણ આવા ખરો તારા જેવા નહીં પહા.
હા, તાન
પણ રાતે જરૂર પડે બપોરે આવે તો હું કોમનો?
એટલે એ તો કીધ્યામ કીધ્યામ ને વાચા બધું ફરક છે પાહુ.
તાન આ તું બતાવવાના ને ચાબવાના બધા આપણે અલગ રાખીએ.
અલ્યા કાકા, ઓને પગ મૂકી દીધો.
અરે ચૂંટલા ફર અહીંયા કયો ને,
તમારે બેને તો બીજું કશું આવડતું, તું તો મોટો ગહેરો થયો.
ચૂંટલા ફર હતા.
આવડા છોકરાને નખરો કર કર કરે ખબર નહીં પડતી.
ઓ અમને તો ગઈપણ કે બાળપણમાં કોઈ ફરક જ નહીં,
કશો ફેર નહીં પડતો કશો એ. હમ.
હા તો ચૂંટલા ફર હતા કહી દો ને, કાલી દાઈ હું તો ખેંચીન.
ઓહો, આલવા વાળા તો ને બધા કેટલાય મળે.
ફરક જ પડતો નહીં.
સાચી વાત છે ગાભુ, કોઈ ફેર પડવાનો નહીં હોય આમ તો. હમ.
તમે બધી કૂટો મેલો ને મને પોણી છે ને કે ને
આ વળી પાહો પાણી નું લઈને આવ્યો વચ્ચે.
ઓહો, પણ હું કહું ખબર હે કે આપણે વાત મુદ્દાની છે ને એ તો હાલ કરતું જ નહીં ને, એંડા ઉકાઈ જાય ને તો યાર પોણી નહીં વારો.
હા ઓ ઓ પાવો ને જોવાય નહીં આવો પાવ.
ઓહો, એટલે મુદ્દાની વાત કરે ને તો પોણી હાલવાનું હોય ને એનો ટાઈમ જ કહી દે.
અને પાછી બીક બહુ લાગે છે અમને. ઓ દસ રૂપિયા હાલ પોણી તો કોઈને નહીં મળે.
ઓહો, હા,
તાર તમારું તમારું અમને તો પોણી આલો યાર, અમારે ઈંડા ઉકાય.
એટલે ઘરનો બોલ પેલું મારું તો લીલું કરું.
તાને યાર પેલા એનું પૈ દેવા દે, પછી તને હાલશે. તાર તો મફત લેવાનું હો.
પણ છોકરે મફત તો નહીં લેવાનું, પણ પહેલા વારવાનું, પછી પોણી લેટ આલે, બધું ઉકાઈ ના જાય અમાર.
હાલશે હાલશે યાર, કહી દઉં તને, હાલશે, ચિંતા ના કરે.
પણ દાડાના દાડાના પાવામાં એમનું પડી જાય, રાતે રાતે અમને આલે.
અરે એ તો પાવર જમ નંબર આવે એમ તો હાલે યાર. હો
અરે મારો હુર સત્તર વીઘાનો નંબર છે, પેલા પૈ લે ને પછી આલે. હાલ તો એક કને નહીં મળે.
બરાબર, એ એનો બોર છે યાર.
હા,
એ તો પોણી હાલે ખરું, ના હાલે ભલે વવરાયું પણ માલશે. પણ કાકુ અમે હે ને ત્યાં રાતનો પાવર હે ને તો આગળ પોણી હોન આપી દેજે મને, તારા માલ દે યાર, મને બીક લાગે હો.
હા હા, તું ચિંતા ના કરે, ઓવો તારું સંભાળ લે પાહુ.
હા બસ મેં કહી દીધું, પોણી જ તને આપી દે.
હા,
એના કોનમાં હું ઘૂસપૂસ કરો?
તાર પોણીની જ વાત કરી, પોણીની, બીજી કોઈ વાત નહીં કરી તારી. હા તું તો પાવો ઠેઠનો વેમીલો જ છી.
એટલે એવું તમે તો એવું કીધું છે કે અમને દારા આલો ને એમને રાતે આલો, એવું તમે તો ક્યાં આવો.
અને તને વિશ્વાસ જ નહીં આવતો અમારું પર? હા
ઓને વળી પુવાની લેવું લેવું હે ને પેલી એ કરે છે.
ઓહો યાર. હમ
ઓને તો હુકાતું હોય તો હુકાવા દેવું પડે.
તાન
અરે હે ને આપણો રાતી આલવાન કે ને રે દારા લે હ.
અરે યાર હજુ તો મેં ને એ પોણી વાળ્યું નહીં.
આપણો દારે કે હારે નહીં રાતી વાર છે.
પોણી લેવું ને પાવરે કરવો. ઓહો
હા પાવર તો નહીં કરવું અમાર.
હમ
અને ચુંદા એક વાત કહું, આ ગાપુ તો બહુ બીવો હ અને સોગલે બીવો હ,
હા ઓવા બે જણા બીવા હા તો એવું જ લાગે હ મનો.
એવું એવું હ તો અમને લાગે કોક ઘૂસપૂસ કરે.
ઓવા
અલે તમે ને ખોટી ખોટી વાતો ના કરશો ફોનમાં રહીને. અમારું જ ખોટા છે, અમારું જ ખોટા છે, મને ખબર હો.
તો હું વાતો કરી અમે તો,
અમને ખબર છે પાહો તું કાયમ નો હો ને પેલો એવો જ છે પાહો.
ઓહો તાન ગામમાં હે ને ફલોના ભાઈઓ વાતો કરતા હોય કે ચૂંથો ને દહુભા બેતો હે ને કે તમારું જ આખો દારો ખુદ ખુદ કરતા હોય.
ઓવા
પણ અમે તો ગોમાં દાડા જતા જ નહીં, તમારું હું ખોદ દઈએ?
અલ્યા અમારા એવા એવા માણસ છે ને ચારે દિશા મેલેલા છે.
ઓહો
પણ અમે તો ખેતરમાં જ નવરા પડતા નહીં ને તાન.
એવું હે? તો શેતરમાં બધું હું કઈ ગયું તો એ આખો દારો લે ફરી રહી તાન.
અલે હમણાં ઈંડા પેલું સાફ કરે ઈંડા અને ચારા બોધ્યા,
સોગલે
એ એટલે નકરા ગોગરા આયા તા અલરમાં તે સાફ કરે. હા
એટલે ઘોઘરાને ખાલું તો સાફ કરવું પડે ને.
આ તો એમ કેમ કે બધું ખર નેદી હો. હમ સાફ કરે સાફ કરે તારનો વર્જ્યો છે.
એ ખાહલું કે કે સાફ કરો હરખું.
તારે બાએ જમીન જ રાખી નહીં, તને હું વળી શેતરની ખબર પડતી હે?
હવે શેતાની ખબર પડે અમન.
ઓહો આખી જિંદગી દાઢી કરી ખાધી ને એટલે તને તો બધી ખબર પડે.
હવે ચોય દાડી નહીં કાઢી.
તાને હું ખાધું
એ તો ખેતરમાં મજૂરી કરી અમે.
એવું? હા
સોગલે
હા
હા
આપણને જોઈને ને અરે બરી સી પાહા બે જણ.
ઓહો તાન ઈમાં તો વધાર.
ઓહો ઓહો, અને પાહુ આપણે હારું હારું પાકવા માંડ્યું ને અમને અહીં, એટલે અમને જોયું જતું નહીં.
હા, જોયું જતું નહીં.
ઓહો,
અને ઈવાને ને તો પેલા ચાયરામાં ટ્રેક્ટર શેરવાયું તો ફાવતું એ નતું ને, આવરા ને આવરા ખોટી ને પોઢામાં પસારે ને એવા ને એવા હતા બોલ.
પણ પરત અમને હું પાણી ચાલતું નહીં.
કે પણ તું એ તાની યાર એવું કરાય?
પણ હા ને ગોમમાં જાય કે શેમમાં જાય આપણી બેની જ વાતો કરે છે.
એવું કરે?
ઓહો, એટલે તો હે ને પડતર રવા લીધું હોય.
ઓહો, આવું હું તો આવું જ કરાય.
ઓહો, એવું જ કરાય. પા કોઈને ગોઠતા નહીં, પા બીવાય તો એટલા બધા બીવાય ને છોકલાઈ, એ તો આપણા લીધે બચી જાય છે.
હમ ઓહો, હમ તાણ
ઓહો,
એટલે તમે બે હું વાતો કોનમાં કર કર કરો હો, અમારી જ વાતો કરવા લાગે બોલો.
કશું નહીં, કશું વાતો નહીં કરતા, તો અમારી વાત હતી.
એ તો અમારા મનની વાત કરીએ છીએ.
તાન અમારે થોડું લેન દેન બાકી હતું ને એની.
ના ના, અમને એવું લાગે કે અમારે બેનું જ ખોદતા હોય એવું લાગે તમે,
તમને તો આજ સુધી એવું જ લાગ્યું છે ને પાહું.
તાન
કે પન્ના પન્ના દાડે તો પોણી આલે એટલે અમારે બેનું જ ખોદતા હોય એવું લાગે.
અરે પોણી તો પંદર દાડે જ આવવાની યાર, એમ કેવું વાયુ હતું દરરોજ દરરોજ પીવાઈ જાય. હા
એટલે બાતે દાડે તો પોણી આવવું જોવે ને.
બા
અરે એવું હોય તો લાઈન ગોડાઈ દે પછી યાર.
તાન હમ એક તો છે એટલું ગાભું કે ઢાળિયો લોબો હોય નો કે કલાકે તો પોણી પોક લાઈન ના ખાઈ દે ને.
તો લાઈન તો બોર,
એટલે ધાર્યો તો લોબો હોય અમાર ખબર હા, ધાર્યો તો આ શેઠે ને તે પેલા શેઠે ઊંધી હોય,
હા તે ભરજો કલાક તાન મારા કાકાને ચો ભરવાના, તમારા કાકો તૂટી જશે.
તે ભરીએ જ ના અમે
હા હમ હા તે ભરજો, બહુ જબરા હોય તો હો.
અને આપણે તો ટાઈમ ટાઈમ જ વધવાનો છે ને પાહો.
ભરી જ તાન.
તાન આપણે કલાક વારીથી મતલબ ગાભું તારે હું બે દાડે જ ના પીરો.
તાન તાન
હમ
અને ટલ્લાય ટલ્લાય કરે પાણી તું હાલતા નહીં યાર, શું કરવાનું અમાર?
પણ અમે તો કલાક વાળી ભરીએ તો લાઈન તો બોરવા નાખવાની આવે ને.
તારે તાની યાર નાખેલી પડે લાઈન.
અરે સોગલે તને કોઈ ખબર જ નહીં.
હા કેમ
અરે એ તાતે ને ચાચર ફેર મી તો લાઈન ન ખાઈ.
એવું છે?
ઓ પણ જા ને હવારામાં ઉતારનું હોજી તો ભૂંગરો કોક લઈ જ જાય છે.
ઓહો, એવું થાય છે?
અમને હું ચેટલામ દેવાદારમાં થઈ જતા તને ખબર જ નહીં.
ઓ અમનો અમર થઈ ગયો લાગે નહીં.
તાન
અરે રે
આ તો ખાઈન ખોદે
ઓહો,
સાચી વાત છે કે તું સાચી વાત છે, પણ મારો ભાઈ બંધ હાલ ફસાઈ ગયો છે.
તાતન ચાચા ફેર તો ભૂંગરો લાવે પણ હવારા મેલું હોજી તો ચોક લઈ જ જાય છે. કે
અરે રે
મન તો લાગે હાથ લઈ જતા છે.
અમને એવું ખબર તમે લાવો કે નહીં લાવો, અમે જેમ જોઈએ ત્યાં તો કશું હોતું જ નહીં.
પણ તું ખેતરમાં કોઈ દાડો આવતો જ નહીં.
તો હું તો રાતે હું લેવા આવું, દાડા જ આવું ને.
રાતે હાથે બાજુ મને રાખો હો, તમને કહું
તો અમારે તો એંડા કોણ લઈ જવાનું હો?
કોઈ નહીં, તમે જાતે જ ઘેર લઈને આવો પછી તમારી તો બીજો કયો લેવા આવે? હા
તો અમારા તો અમે લાવીએ જ ને.
તારા તો અમે કહેવાય નહીં તો કહેવાય.
વાંધો નહીં, તમે હે ને ઘેર રહેજો રાતી અને દારા જજો, ચિંતા ના કરશો તું તારે ને. આપણે આપણું હાચીને બેસી રહેવાનું.
હા હા એમ કહેવાની વાત છે યાર.
એ તો જાન જહેન તાને ખબર પડશે.
અને તું એ જઈને છે અમ્મા કે હું એ આવું વાહો રવા.
ઓવા ઓવા હંગા થેટ જેટલા આપણે બે ને રાતે આપણે બે ચાકરી કરીશું.
ઓ પણ જો એક વાત કહું, તું જાગીને તો મારે ખરા મોટો મારવાનું યાર.
હા, ના કે ઉપર આપણે બે ખરો પાહ જોરા જોરી છે.
ઓ ઓ મને હું કહું રાતે યાર બીક લાગે
ચિંતા ના કરે, ગાભુ નહીં બે.
અચાન એટલે તો આવું, નકર બરી મારે બે કોથળા તો ઈંડા લઈ ગયો યાર, પણ હું આ દખી નતું જતું.
અને હમણાં પહાડ ને ચોર પડ્યા છે.
ઓહો
જોજો પેલા સોગલે છે બીવા હ, તમે જ પેલા કોક કે હ,
બીવત છે ને. ઓવા,
અમને કશી ખબર જ નહીં. હું
તાન અમે નહીં બીતા. હમ
આ છોકરી બીકન જ લાગે મન તો હો.
તમે જ પેલા ગાભુન કે તમારે ખરામ સત રાખજે.
ઓવા
એ તો ઘેર જઈ પછી હુઈ જાય, જશે જ નહીં.
એ
પેલો ગાભુ એકલા જ મોકલશે.
ઓવા,
છોકલે એ બે બીવા હે ને તે રાતી આવતા નહીં ખેતરમાં.
હમ ઓહો સાચી વાત છે.
અને ને પાછી આપણી વાતો કરે છે.
તાન અમે કોઈ તમારા જેવા માઈક ઓંગલી નહીં તે ઘેર પડે રહીએ. હા અમે તો આ હેડે અમે શેમમાં જવાના ખરા.
હા, તો બે જણા ગોમ જ હતા છોકરાને લઈને.
એ તો જતા હતા પણ ગાભું મળ્યો તમ આવો હું શેમમાં જઈએ.
ઘડીક ઓટો તો મારવો પડે ગોમમાં, એના કપાઈ કે આ તો કે ગોમમાં ગણતરીમાં જ નહીં એવું લાગે.
તાન હમ
હા, તો ઓટો તો મારો.
એમના ખેતરમાં ચોર પડે તો મને તો મજા આવે.
એવું તું એ આવું બધું તોય વિચારી, તારો કાકો હજુ આવું વિચારતો નહીં, તને આવા તોય સંસ્કાર શીખર આયા.
ઓહો, પણ ચેવું બોલે, એમના જ ખેતરમાં ચોર પડે તો મને તો મજા આવે.
એટલે છોકલે હમણાં હે ને હમણાં જ હે ને પેલા કોક ત્રણ ચાર જણા બાજુલા એંડોમાં આવ્યા હતા કોક.
હારું એ જ ને. એવું?
ઓ આના એંડા હે ને પહા કાઢેલા છે, કોથરે કોથરા છે શીખા કનાય મને ખબર નહીં.
હા
એંડા લઈ જા તો હારું એમના.
સાચી વાત છે. પણ હા ને હું કહું ઓહન તો નહીં કેવું, પણ યાર જેવા તેવા આપણે ઘરના કહેવાય, એવું કેવું તાન ઈવન જેવું આપણે નહીં થવું, કહી દઈએ કે આ રીતની વાત છે.
હા હા, ઓ પાઉ કે આવું પર પહા. હા, ઓ પા ને હકદકમાં પહા ભાગ કરે છે.
હા એવું લાગે એટલે આપણે ઈવન વાત કરી દઈએ.
ઓ વાહ, તે કયો તો ખરા તમે પછી હું કહું છું.
હમ હમ
એટલે બે જણા કોનો ઘૂસપૂસ કરો હો
કોઈ નહીં, જો વાત તને આજે કહું, ગાપુ જતો તો શેમમાં ચોર આવી.
કે? હા, એવું? હા
ઓહો એટલે ઓય મળ્યો એટલે મેં પુષ્પાજીને ફોન કર્યો, બેહાર્યો કે ચો જઈશી, તે મને કે ખેતરમાં ચોર આવી ને એટલે હું વાહો જઉં છું મોચો લઈને.
હા હા, એવું હોય એમ?
ઓ તે મેં કીધું ગરીબ બે પછી જઈએ.
તે તમે જો અંગાત.
આમાં હું તો નતો જતો પણ મારે જવું પડશે.
હા, તો હું એ ગોમમાં ઓટો મારીને પછી આવું તાર ખેતરમાં.
હા તે
અમે તો નહીં તમારા જેવા ભિક્કન પોતે ના જઈએ.
એટલે તમે બધા જતા હો તો હું એ આવું, એમાં હું હતો.
અને ચાખોટ લેતો હોય હવે લેતો આવજો.
હવે લેતા. હા, એટલે હા, બિસ્કીટ લેતા.
બિસ્કિટ લેતા આવજો.
આ ગાભુ કોઈ લાવશે?
હમ ગાબુ કોક લેતો આવજો.
લેતો આવું તને દૂધ ને એવું લેતો આવું.
અરે છોકલે
એકલું દૂધ કરવાનું,
ચા ખોટ ને બધું ભેગું ચા મેલીને પછી મેલસ્યું આપડે.
રાતે ભૂખ લાગે તો ખાવા થાય.
હા તો વેફર ને એવું હું લેતો આવું.
સારું એવું કોક સેટિંગ કર.
વેફરના પેકેટ લેતા જો.
બિસ્કીટ, વેફર ને બિસ્કીટ બધું લેતું આવું હું.
એટલે મને છે બિસ્કિટ બિસ્કિટ વાપરા બહુ.
તો ચા ચા બનાવો એટલે દિવાલ ચા બિસ્કિટ તો ખાવા જુઓ ને.
બહુ ગુસ્સો થાય તાણે. સારું તો તાને ને તું જા
હા,
ચોકન જવું ખેતરમાં અને તાર નહીં આવવાનું.
ખેતરમાં તાન. હું તો આવું છું, મારે મોટો લઈને આવવું પડશે કન.
હાલે સોગલાઈ, પેલા ઈંડા છે ને ભરાઈ દીધા તમે?
હા એટલે ચો ભરાયા હે યાર.
અલે એ તો ઈંડાનો ઢગલો હતો જ નહીં, એ બપોરે હતો, અત્યારે તો સજ નહીં. હું ઈથી જ આવ્યો, ખેતરમાં જ આવ્યો.
લે કાકા, હું થયું? એંડા જો જતા રહ્યા?
અલે શી ખર હજુ તો
પણ અત્યારે હાલ ચોરોની પાસે રારો છે, તમને ખબર હે ને?
એની તો વાત કરીએ યાર ગાભું બે.
હાર તે ભરી ના ગયા હોય તમે બે એક જે પેલા એમના તો બોરનું એ કાપી ગયા.
એટલે ગાભુ હમણાં હું આ ગાભુ હમણાં હું આવ્યો તારે ઈંડા તો પડ્યા હતા ગાભુના,
હા
પણ અત્યારે હું ઈથી જ આવ્યો, ઈંડા સજ નહીં નીકળ.
તો આ સોગલા ના પડ્યા હતા.
હાર તો તને ચોર ઉઠાઈ ગયો છે, જો જલ્દી.
અલે સોગલે આપણા નતા, એ તો ચૂંથાના હતા.
હા એવું હે?
ઓહો,
પણ જઈ નક્કી તો કરવું પડે ને એના. મને તો મને કીધું, મને ચિંતા પે.
મારા તો કાઢેલા હતા ને, પણ મેં તો ઓયરી મેલ્યા છી.
એવું હે?
ઓહો,
અરે તો મારા બાઈન પર રહેતા તો લા લઈ ગયો હોય તો પરો ને. ઓને દિવાળી કરવાનું સેટિંગ કર્યું તું.
પણ તારા નહીં, તારા તો મેં ઓયરી મેલ્યા છી.
સોગલાઈ,
હા
હા
હવે બે જે ગોમમાં ઓટો મારીને ચાખો ને એવું લઈને આવીએ હે તાર.
સારું.
હે ને તું જા.
હા, એમને જવા દો ને, હું તમને બતાવું.
લે હેડો તાન.
હેડો, તમારે ઈંડા.
હા
હા
બિસ્કિટ લાવવાનું ના ભૂલતા.
હા લે
એ હા હે.
હા લે ગાબુ હે આપણે હું આવું તો હંગાત જાતું.
હા, હંગાત આય.
હા હંગાત જ બરાબર.
બધા ચોરી થઈ
હા, ઓકે, સાફ કરી નાખ્યું. લે, આ મોનતા નહીં. હાચું કોઈ હેડો બતાવું તમને, કશું નહીં તો.
વહેલું થાય આપણે.
દેખવા જઈએ તો મારા કાકા લઈ લઈએ.
હા, લઈ લે, હેડો આપણે જઈએ. હું અહીંયા આવું હંગાત, હેડો.
લે કાકા, નફો ને જોવા જઈએ.
હા હા લે હે.
આ મારું AB ISAND.